કગથરા આપણી સાથે જોડાઈ ગયા છે. લલિતભાઈ,
આંકડો કેટલે પહોંચ્યો એ જરૂરી નથી. મતલબ એ છે કે આવી દુર્ઘટના, માનવ સર્જિત દુર્ઘટનાઓ, પછી એ મોરબીની હોનારત હોય, એ વડોદરા હોય, એ સુરત હોય, એ રાજકોટ હોય, ન બનવું જોઈએ. પણ તેમ છતાં આ ફાસ્ટ યુગમાં બની રહ્યું છે, એ બહુ જ દુર્ઘટનિત છે. શું કામ બન્યું, શેના માટે બન્યું, એ વાતમાં અત્યારે પડવાનું, ટીકા ટિપ્પણ કરવાનો આ સમય નથી. આમાંથી બાળકો કોઈ બચે તો ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
લલિતભાઈ, આવડી આગ તમને લાગે કદાચ હું અંદર હોઉં તોય ન બચી શકું, શું લાગે?
ભગવાન જો આયુષ્ય દેનારો મોટો છે, લેનારો મોટો છે. લેનારા કરતાં દેનારો, બચાવનારો. કે એવા એક્સિડન્ટો પણ જોયા છે, એમાંથી પણ કંઈક ભગવાન બચાવી દે તો આપણે એની પાસે પ્રાર્થના કરીએ.
લલિતભાઈ,
જે લોકોને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એને તો અત્યારે દિલસોજો આપવા સિવાય આપણી પાસે કોઈ શબ્દો નથી. તાત્કાલિક ધોરણે વાસ્તવિકતાની ખબર પડે અને આ આ પછી આપણે જે બધી વાત કરીએ તો એ વાત વ્યાજબી લાગે.
લલિતભાઈ, ફાયર સેફટીના સાધનો નથી, ઇન્સ્ટોલ નથી થયા ને શરૂ થઈ ગયું.
પેલા આવી કોઈ પણ માનવ સર્જિત દુર્ઘટના બનતી હોય એમાં કાંઈક લૂપહોલ્સ હોય, પછી એ મોરબીની દુર્ઘટના હોય, એ વડોદરાની જહાજની દુર્ઘ ઓલા હોડકાની દુર્ઘટના હોય, તળાવમાં બોટિંગની, કે સુરતની સ્કૂલની દુર્ઘટના હોય, કે અહીંયા રાજકોટમાં જે બન્યું છે, પણ હું જાણતો નથી ત્યાં સુધી કોમેન્ટ કરું તો એનો કોઈ મતલબ નથી.